નમસ્કાર મિત્રો, જે રીતે આપણે ન્યૂઝમાં સાંભળીએ છીએ કે 1 જૂનથી તમારે આરટીઓના ધક્કા નહીં ખાવા પડે, પણ એ વાત કેટલી સત્ય છે? બધી જ ન્યૂઝ ચેનલમાં આવી ગયું છે, પણ એ વાતની સત્યતા જાણવા માટે આપણે આજે મળીએ આરટીઓ અધિકારી.
મારું નામ જીજે સોલંકી છે. હું અત્યારે આરટીઓ નડિયાદ તરીકે ફરજ બજાવું છું. અત્યારે પેપરમાં કદાચ આવેલું છે વચ્ચે કે 1 જૂનથી આરટીઓમાં ટેસ્ટ લેવાનું બંધ થશે અને પ્રાઇવેટ ડ્રાઇવિંગ સ્કૂલ છે ત્યાંથી ટેસ્ટ મળશે, પણ એમાં સરકાર તરફથી હજી કોઈ સૂચના અમને મળી નથી. વત્તા એના માટેના આખા નિયમો અલગ છે. જે અત્યારે રેગ્યુલર ડ્રાઇવિંગ સ્કૂલ છે એ લોકોને આ સત્તા આપવામાં આવી નથી. એના માટે અલગથી તંત્ર ઊભું કરવાનું છે. 1થી 2 એકર જમીન હોવી જોઈએ. ત્યાં અંદાજિત 30એક કલાકની એ લોકો ટ્રેનિંગ લેશે. એના પછી એ લોકોને આગળની પ્રોસેસ કરવાની આવશે. એટલે હાલ એવું નથી કે 1 જૂનથી આરટીઓમાં લાયસન્સ માટેની પ્રક્રિયા બંધ થઈ જશે. અત્યારે 1 June પછી પણ આરટીઓમાં ટેસ્ટ આપવા માટે આવવાનું જ છે અને લાયસન્સ અહીંથી જ ટેસ્ટ આપ્યા બાદ નિયમ અનુસાર મેળવવાનું રહેશે. અત્યારે આપણા જિલ્લામાં કોઈ એવી ડ્રાઇવિંગ સ્કૂલ ખુલેલી છે નહીં, એટલે અત્યારે આરટીઓમાં જ પ્રોસેસ માટે આવવાનું રહેશે. ભવિષ્યમાં જ્યારે સ્કૂલ ખુલશે ત્યારે પ્રોપર ડિટેલ સાથે જણાવવામાં આવશે.
સર, એટલે સ્કૂલ ખુલશે એટલે નવી સ્કૂલ ઊભી કરવામાં આવશે કે પછી અત્યારે જે શીખવાડી રહ્યા છે એ લોકો જ કરશે કે શું આપનું?
ના, નવી ઇન્સ્ટિટ્યૂટ ઊભી થશે. 1થી 2 એકર જે કીધું સરકારના ક્રાઇટેરિયા મુજબના, 1થી 2 એકરમાં આખી ઇન્સ્ટિટ્યૂટ ઊભી થશે. ત્યાં સ્ટિમ્યુલેટરની બધું હશે. ત્યાં પ્રોપર ટ્રેનિંગ આપવામાં આવશે અને એમની જે ફી હશે એ વસૂલશે. એના બાદ કરવામાં આવશે. અત્યારે જે ડ્રાઇવિંગ સ્કૂલ છે એ રૂટીન પ્રેક્ટિસમાં શીખવાડે છે.